હું છોટાઉદેપુરના રહેવાસી છું. હું વારલી પેઇન્ટિંગ પર કામ કરું છું. આ વારલી પેઇન્ટિંગ છે જે મહારાષ્ટ્રના આદિવાસી લોકો કરતા હતા, જે જ્યાં દક્ષિણ ભારતના આદિવાસી લોકો પણ આ વારલી પેઇન્ટિંગ કરે છે, જેમાં મહિલાઓ પહેલાંના જમાનામાં મહિલાઓ પોતાના ઘરને સુશોભિત કરવા કે તહેવારોમાં, લગ્ન પ્રસંગમાં કે એવા પ્રસંગોમાં એ લોકો ઘરને સુશોભિત કરવા માટે જે કાચા મકાનો પહેલાં રહેતા, હવે તો પાકા થઈ ગયા, પણ પહેલાં કાચા મકાનોમાં લીંપણ કરવામાં આવતું હતું. એના પર ચોખાને વાટીને એનો કલર પેસ્ટ બનાવવામાં આવતો હતો અને એનાથી ચોખાના પાવડરથી એ પેઇન્ટિંગ કરવામાં આવતી હતી, જેમાં જીવન પૂરી આપને લગતી જીવનશૈલી જે છે, જેમાં પહાડ આવે છે, ખેતીકામ આવે છે, નદી આવે છે, વરસાદ પડે છે, જે આપણે પ્રકૃતિના આધારે જીવન જીવી રહ્યા છે, એ વસ્તુને આ વારલી પેઇન્ટિંગમાં દર્શાવવામાં આવે છે. અને એ વસ્તુને આગળ સુધી પહોંચાડવામાં આવે છે કે લોકો માણસ જાણે કે પ્રકૃતિને કેવી રીતે સાચવીએ અને લોકો કઈ રીતે જીવી રહ્યા છે, એ વસ્તુને આ ઉદ્દેશ્ય લઈને આ વારલી પેઇન્ટિંગ કરવામાં આવે છે. અને આજે હું આ પ્રોત્સાહન મને મળ્યું છે કે હું આ વારલી પેઇન્ટિંગને મારા લગ્નમાં હું જોયું હતું ને મને પહેલેથી નાનપણથી આમાં રસ ધરાવતી હતી. મેં કર્યું છે ડિપ્લોમા IT, પણ મને આ પેઇન્ટિંગમાં રસ હતો એટલે હું આગળ કામ કર્યું આના પર, અલગ અલગ વસ્તુઓ બનાવી, કેનવાસ કર્યા છે કે પછી પોટ પર કર્યા, બોટલ પર કર્યા, કિચન પર કર્યા, તો અલગ અલગ પર બનાવીને હું આગળ એને વધારી રહી છું અને લોકોને શીખવાડી પણ રહી છું, તાલીમ પણ આપું છું. અને મારો એ ઉદ્દેશ્ય છે કે આ વારલી પેઇન્ટિંગ લોકો સુધી પહોંચે, કેમકે આ હવે આપણી tribal કલા જે છે, જે હવે ઓછા લોકો સુધી પહોંચી રહી છે, લુપ્ત થતી રહી છે, તો લોકો સુધી આ પહોંચે એના માટે હું સતત પ્રયાસ કરું છું અને આને બનાવતી રહી છું.